એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું તો એવું પૂછ.
ઓગળ્યું કોમ નહીં કરતી, હજુ નાશો નહીં તે દારૂ નાયો તાણે આમ ઓગળ્યું સરખી થશે. બે ફોન જ રહેવાનું. આય ઓગળ્યું કોમ નહીં કરતી, ટૂંટી હોય ઊંઘી રહેવું પડે એવું થાય છે. અને પાછી ધૂળેટી રહે, પાછા પેલા બધા આવશે. આપણને નફરત છે યાર, તોય આપણને તો રમાડ રમાડ કરે છે ને. હું કરવાનું એમ કહું છું, ખબર જ પડતી નહીં મને. દારૂ તો પીવો પડશે ને યાર, પીવા તો જવું જ પડે ગમે તે કરે ને. તાણ હાલ જ પી આવું, ઓટો ઓટો પીને પછી ઘરમાં આવીને ઊંઘી જવું એટલે કોઈ મને પકડ જ ના, ખબર જ નહીં હજી. હું હવે વહેલો જઉં, કોણ મને પલાળ છે લે? આપણને ગોતા વેળા ગમતા જ નહીં. તાણ યાર ડાઘ પડે ને વળી ધોતે ધોવું પડે વળી 10 દાડે જાય વળી કલર. તાણ ચલો જોવા દે, કોઈ સતો નહીં કપાસું પાછું અઠાયનું ભારે પાછા તો બધા મને ખબર જ છે. ઓ
આ તો દલુભા સરપંચ જોવા કાળા મેચ કરે છે, એટલા કલર. હા હા હા, એ જોવા તો ખરા, રંગ બેરંગી કલર લાવ્યો છું. અને દલપા સરપંચ તો કાળા મેચ બુલેટ જેવા કરું. અને એમાં તો ધોણીના ખજૂરના બધા પૈસા લેવાના છે, એટલે હું ના કરું. જો આ તો સરપંચની એક્ટિંગ આમ કારા મેચ અને લાલ ચોર કરી મેલો. આ તો જો, અને ઓહો જો જ બેઠા છે. આ હા હા હા, લે સેવા કોટ લગાવીને બેઠા છે. ઓહો, બેહો બેહો બેહો, હું આવશે. જો આવું આવું હાલ જ ઓઠો ઓઠો જવા દે પાછું.
આ હોળી ધૂળેટી એટલે નફરત છે આવા તહેવારોથી. અરે હું લગાવું છું મોય સોણ વગડશી પેલી તવી અને તેલ મિક્સ કરી ગાલ ગઈ. અલે યાર, આ ધૂળેટી કહેવાય? અમારા જમાનાની વાત કરીએ તો ખાલી કેસુડાના રંગ ખાલી અત્યારે તો કેમિકલ વાળા રંગ આયા છે. નફરત છે આ જમાનાની ધૂળેટી પર હું વિશ્વાસ રાખતો જ નહીં. કોઈ લગાવવાનું એનાથી આપણે નફરત છે. કોઈ હોમો નેકળો ના જોવો, એમાં તો હંતાઈને બેઠો છું. શાનનો આ ઘઉં બાદ ઓટો મારી આવ્યો તો અમુ હોય આવ્યો છું. પેલો બાજુ પેલો દોડતો દોડતો આવેલો પેલો લંગરા ગાવા એકી પાટો લોબુ કઈ નાખો તે આટલા હંતાઈ ગયો છે. હાલ કોઈ આવે એવું નહીં. હાલ તો શાંતિથી બેઠો છું, પણ હોર રાખવી પડે તો પાછળ પાછળ ત્યાં લગાઈ જાય તો આપણને નફરત આવે કેમિકલ વાળા રંગોથી.
હા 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 હા, બેઠો છે ગોગર મનિયારો બેઠો છે. આમ જો કે ખાઈ પીને પાલ્યો છે આમ. હા, હારા હરમનું ખાધું છે એને તો, પણ તું રાખ. આ તો ધોરે રે તને ના મેલો. તું હંતા, તું બેહી રે, તું બેહી રે. હા ખા તું.
હાય.
હા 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 હા, બેહી રે છે. જો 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 જો, આ તો મારો ચાન્સ છે. હેપી
આ મારું હાલું અરે હાથીડું
કાંઈ ના થવાય. હેપી ધૂળેટી.
બસ આખા. આ તું ભાઈ બંધ છે એટલે નકર ત્રણ ચાર વધારે આલી ગયો. જો મોઢા મોઢા નાખે, આવું ના કરાય.
આ તો
તને ખબર છે ને સરપંચ નરપત છે
ધૂળેટી તહેવાર નહીં,
તહેવાર ખરો તો તું ભાઈ બંધ છે એટલે નકર લોબો હોટ કઈ નાખો તો ઠોસી બિહારો તો.
ધૂળેટીને દાડે તહેવાર આવો.
આ જોજે આ લુગડો બગાડ્યા પૈસા કોણ આલશે? પોલીસ ના છૂટના ખબર છે 1 લાખ રૂપિયા છે, તને ખબર નહીં?
તમે તો સરપંચ હો,
આ મોઢા મેં ખવડાવી દીધો, હવારોનો ખાધું નહીં, નો શીસડું ખાઈ બેસી રહ્યો છું.
તમે ખજૂર કેટલી ખાધી તમને ખબર?
ખાધું તો ઢગલો ખાધી, ઓળાય બોળાય બધું થાપ્યું છે.
હા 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 હા,
અને હું નાખ્યા આવ્યો. બસ આમ હેડ લા હેડ તાણ એના ઉપર. હા બરાબર છે ને?
હેપી ધૂળેટી. અરે હું કહું,
તો તું છું એટલે બીજા કોઈ ના પડે તો. હા
આપણે બે તો ધૂળેટી રમી તો રંગો
રંગુનો કોક અલગ નહીં કરવું, આમ રંગ બંગ નહીં લગાવો, એને કોક અલગ કરીએ.
હું જોવો ગયા તમે
રંગુને રંગ ના લગાવાય, રંગુ મારો દુશ્મન.
દુશ્મન
ધૂળેટી તારા દુશ્મન દુશ્મન એવું કોઈ ના હોય. અને કોક જબ્બર બીવાય છે એટલે મને ખબર છે.
એ તો આપ તેમ કરીએ તો એનો ખબરો તો ખરા સરપંચ, એનો ગારાનો ઢગલો પડ્યો
હા આ જોજે. હા ગરમ રગદોળવો છે કે રસામ રગદોળવો છે કયો?
એ ચાલન
ઉપાડી ના હોય તો પેલી કેનાલમાં નાખી.
લેડો કે તે.
જાવડી તું બોલાવું છું, તારા હારી ઓળખાણ મારે ના આવે, મારા કહેવાથી ખબર છે છેતરી જવી.
હા,
તું કોઈ કોન્ટેક કર ને મને ફોન કર, પછી હું આવું હેડ.
હું બોલાઈને આવું તમે આવી જાઓ.
તું આગળ જઈને બેહું બરાબર કહેતો નહીં, જાવડી લઈને આવજે કે આપણો વહીથી હંતાઈ જઈએ એમ કઈ લઈને આવજે કે બધા ઓહો પડ્યા છે મને, બરાબર?
હા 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 હા, દલપા તમે જોવો ને મુઈ નહીં શાંતિથી આમ ખોંદી કે એને ખબર ના પડે એ તે લઈને.
હા હું ત્યાં પેલા ગેટ જઈને બેહું છું.
હા હા
જાવડી લેતા આવીને હું હંતાઈને આવીને પછી હા ધકેલું મેલ્યું સીધું.
હા, એ તો હું કલરથી તમે જોવો ને.
લે હું જઉં હેડ.
એ હા,
ઓગળ્યું કોમ નહીં કરતી. હપ્પુસી જોગા ડોશી જોવું થઈ ગયું છે. ઓગળો બોગળો યા ટૂંટીઓ વળી ગયો છે ઓગળ્યોનો. પિયો તાણે મારો આમ દાડો દુખ્યા તાણે.
ખબર છે રંગો દારૂના પીઠા પર જ ગયો હ. મને જોવા દે.
ઓ બાપ રે, મરસો વરદર ઈટનો કલર ને બાપ રે બાપ, હું લઈને આવે છે. મને ખબર તું મને સોપડવા આવે છે ને. અલ્યા તને ખબર નહીં, હું વળે તારા કરતી ખતરનાક શું લ્યા. તાણે આયો આયો જો આયો મરસુન અરદર ને મેઠુન કાળા મરિયા લાવ્યો છે મોય કાળા કાળા મેં છે.
આયો આયો, મને ખબર હતી હંતાવું પડશે, નક ખરેખર હું જુઠ્ઠું નીકળતો. મને તો આને એલર્જી છે પેલી તો વાત જ એક. હવારે તો ઢમ ઢોલ મોટું થઈ જાય બાપ. આ તો કાળા મરે ને અડધન મેઠું છે, તને ખબર નહીં લે હું હંતાઈ જોઉં છું તાણી યાર.
ઓહો, દોરો બગલું, ઓ બોડું લાલ ચોર. આ તો કુકુર બેહરી રે દોરા બગલા છે. હા, ખાઈને શાંતિ શાંતિ બહુ હલાઈ લાવો, ઇન્નમ બાર નહીં નેખરા રંગો. જવું તો પડશે, પ્લાન તો કરવું પડશે શાંતિ શાંતિ. અમે દલપા બેને સરપંચે પ્લાન કર્યો છે. જો આસ્તા આસ્તા જવું.
હે શેઠો શેઠો લે, શેઠો રમ શેઠો નો 100 રૂપિયા, 100 રૂપિયા હાલવા હતા પણ અમને નહીં હાલવા.
એ
અમે 100 રૂપિયા હાલવા હતા પણ અમને નહીં હાલવા. તને ખબર છે મારા એલર્જી છે. આ કાળા મરી હળદર ને મેઠું બધું લઈને આવ્યો, મને ખબર હતી. હું તને 100 રૂપિયા હાલતો હતો પણ અમને નહીં હાલું. તું મને આ શેમ લગાવી હળદર?
આ ખબર નહીં, આ ધોરેટી હ,
અલ્યા એ મને નફરત આપણ ખોટું ગમતું જ નહીં યાર.
આ ધોરેટી
અલ્યા અમુ આના હાલ હમણાં 2 લાફા મેલું, 2 લાફા મેલી કાઢી મેલ્યો હાલ હમણાં.
રંગુજી, આ ધોરેટી હ.
તે ધૂળેટી વાત શું થયું? તારે એકલા છે, અમારે છે પણ અમે રમતા નહીં. શ્યામ અમને નહીં આવડતું આ બધું.
ઓ, આમાં તો રમવું પર હતા
અલ્યા અમને ગોતા વેળા નહીં ગમતા યાર, તમે છોકરામાં આયા. એક તો
તે અત્યારે છોકરા રમતા ને.
મારો તો મુસો આવી જો આમ તારા જેવો પોસ છોકરો ઘેર રમે છે.
હા, તે રમતો પણ અત્યારે તો ધૂળેટી રમવું પડે.
મારો છોકરો રમું છે, મારા છોકરા ભેગું રંબાઈ જાય છે, જો ખબર પાડી દઈ હમણાં. તાણ દૂધનું દૂધનું પાણીનું પાણી નહીં કહે. મુએ લાયો છું લે, પેલું કહેવાય સુરસુર્યું, પેલું ગહવાના આવે ને હરસ્યું તેલ લે, આ જો હરસ્યું તેલ લાયો છું તાણ.
એટલે એ પે તવી અંગાજી ગઈ તું એમ ને.
ઓવ તને ખબર નહીં લે, હું વળી તારા કઈ ખતરનાક છું. આમ ચોપડ્યું તમ જતો રે, હેડ હેડ જતો રે.
તો હું કહું ત્યાં દલપા સંભળાત નહીં એ હોય ખરા ને.
હા
આજે ઓની પાર્ટી કરી રાખેલી
હેડ. પણ જો મને
ડીજે પર ગરબા રાખેલી હોય.
કોઈ લગાવશે ને તો મારાથી કોઈ ભૂંડો નહીં થાય. હું પીને આવું જાય.
પણ ઈ કોઈ કશું નહીં, ડીજે પર રમવાનું હોય.
મારી વગર કોમ નહીં કરી કીધું ને, હું પીને આવું જા.
આવશો ને?
ઓવા આવું તું જા.
હું પાછો લેવા આવ્યો.
હા જા, પાછો પછી આવજે.
ફાઇનલ હો.
હા તું જતો.
અરે એ પા ખબર પે કેનાલ ગઢા પર રાખેલું હોય.
હા ગઢા ઉપર આવું છે, આવું છું જા પીન.
હાલ જ અમુક પ્લાન થઈ ગયો છે. રંગુજી આવે છૂટકો જ નહીં.
અલ્યા તને ખબર નહીં હું પીધો નહીં એટલે તને 100 લાફા મિલી દીધા. આટલી બહુ વાત કરીશ. આ તો પ્રેમથી બોલ્યો, ઇજ્જતથી છે એમ કે હું પીધો જ નહીં, હવે તો પીવાનું બાકી છે. હા કાપીને પછી આવું રમવા તારી હું વાત કરીશ. આમ બગાડી ગયા છે. આ જુઓ સુનસાની માટી બગાડી નાખી છે. હા માટી યોગાઈ નાખ્યું, બાલે નહીં દેખાતા. પી આવું પેલા પછી વાત જ કરું. પેલા ભોય પડશે સુવળ, પછી વાત કરશે આ સુવળ. હું પાસે એવું શું હતું.
બગાડી ગયા છે, બગાડી ગયા છે મને. પેલા પીવા નહીં જવાનું, પેલા ઈવન બગાડવાના છે. ઈવાની પ્લાનની માટી બગાડી નાખું. વાત કરો છો લ્યા, ઈવાની ધૂળેટી રમાડી કાઢું, વાત કરો જ નહીં લ્યા. હા, હું શું છું એ તમને ખબર નહીં, હું માથા ભારે માણસ છું લે યાર. હાલ હમણાં જો તમારે ધૂળેટી ના રમાડું મને કહેજો લ્યા. દેશી પ્યોર દેશી છે ધૂળેટી જો. આહા હા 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 હા, કલર યાર ગંજી મારે છે ખરેખર ખરેખર. હું કલર આમ, હું કલર ભાઈ ગંજી મારે છે. હા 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 યાર, રે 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 રે, ખમા એવી નહીં, એવો કલર બનાવો ને. અરે રે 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 રે, જબરજસ્ત બનાવ્યો. ચાલો આમાં જોવાની પ્લાનની માટી જ ફેરવી નાખું બધી આખી.
આપણા પ્લાન પ્રમાણે કીધું છે ને રંગુને,
તમે જોવા હું રંગીને આવ્યો છો અને એવું કીધું કે સરપંચ સાહેબ તો ડીજે રાખ્યો, ડીજે આજ તો.
ડીજે નહીં, આજે એવાનું ડીજે કાઢી નાખવાનું છે આપણે.
અને એમાં તો એવું કીધું ડીજે જમણવાર.
જમણવાર કીધું એટલે રંગુ પેલા આવા પા કૂતરા જેવો જીવ પાછો એનો આખા ગોમની ઓછ.
આ રંગો એટલે
આજે તો તું જો ખાલી મારો પ્લાન પ્રમાણે એને નાખું નું.
જમવા કીધે.
વારો વારો
અલ્યા તારી,
બદલો વાળી ગયા છે મારો.
હા રંગુજી,
આ રંગુજી નહીં આવી ગયા છે જો
આ રંગુજી તો
કલર છે.
એ તો સોણ મેકાય છે.
સોન નહીં તારો બા, સોન સાર્યો.
અલ્યા તી હું કર્યું, આવું કર્યું તી પ્લાન હું કર્યો તો આપણે?
આ સોન ચાલ્યા એમ નહીં, આ સોન ચાલ્યા.
અલ્યા હોભળ કે અમાય આ તને શું કીધું તું લાઈન તને બોલે, આ હું કર્યું તી? મારો પ્લાન નહીં કરાયો કે તી પ્લાન નહીં?
આ તો સુગંધી વાળો કલર છે, કાળો કાળો મેશ
અલે સાહેબ, અલે સરપંચ સાહેબ,
ઓ બાપાયા, ઓહો,
જોયું ને? અલ્યા આપણા હમું તો આવું થાય. જોઈ લે,
ઓને આપણા પ્લાનની પથારી ફેરવી નાખી ઓને આ રંગુળાઈ. તું એ જ નતું કરાવી, પણ તું જ કરાયો છે.
ના ના, અલે સરપંચ સાહેબ મેં નહીં કીધું,
અલે આ જૂતા જૂતા હમણાં ફરી વળે હાલ હમણાં કે ખબર છે ના પડી કે આપણે ઊભા
મેં તો
લડશો નહીં લ્યા, લડશો નહીં.
થાય એવું.
મને ખબર જ હતી, મને તમે ખબર છે. આ મને શું કરશે? મારે એલર્જી હતી તોય તમે આ મારું નાટક કર્યું, પછી હું તમારા ડબલ નાટક ના કરું લે.
એલર્જી હતી બરાબર, એલર્જી કાઢી
ઓળખતા જ નહીં હજુ તમે લે મને.
બોલ્યો બોલ્યો બોલ્યો.
નાખો, એલર્જી કાઢી નાખું તારી.
હજે
ઉભો રે રંગુડા, તારી એલર્જી.
આ બાઈક ને બાઈક શીખે જોતી આવું છું રોડ ઉપર.
હું કહું છું બધા જાવણી પાછળથી પકડ, બે હાથ નમો બે ટોટિયા, ચલો લઈ લે હેડ રશામ.
હા બોલો. રસાવણ પછી કેનાલમાં.
હા રેડો રંગુજી તો જે થવાનું હોય થઈ ગયું.
હા હા.
ડોલ બોલ મેલા તા ડોલ બોલ.
થઈ ગયું નહીં, થઈ ગયું. તમે એમ નહીં મને ઓળખો છો કે નહીં?
હા ઓવા ના મના ડોલ મારી પકડો આવ્યો ને.
હું માથાભાઈ એમ નહીં, માથાભાઈ માણસ છું કે નહીં લ્યા? એટલા હું થાય એટલા. અરે એ ઉભા રહો થાય.
હા હેડો આટલા
એ કોટા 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 કોટા. આ એ દબક લ્યા.
એ ઉપર
એ
જો રંગુ.
<laughs> રંગોને મજા આવી છે, અમે ઉઠાઈ લ્યો. અમારી દવા કરી જતા લે હડો
લેડો.
એટલે ઓ બાપા, સોનનો આ સોનની દશાઓ આવી લે.
કેનાલમાં લઈ લો. લઈ લો. અમારો પ્લાન કર્યો તો ને. કોણ છું?
કરે તો બાપા ભસા, તમારે હું ભસાબ કરું, તમે મને મેકી દો.
સરપંચ છું, સરપંચ.
અમે તને આ કલર માર્યો, આ સોન જ માર્યો. લેડો
હા, તમે સરપંચ જબરા, તમે જબરા
સોણ વેલી ગયા છો આખો.
લઈ લે.
સરપંચ છો બાપા.
લડાઈ મેલો ને.
ઓ બાપા, મારો જીવ લઈ જાવ સરપંચ, તમે તો ઉભા રહો. ઓ બાપા,
રહ્યું.
ધૂળેટી તો બાપા કોઈના આગળ સોન ના હું વાત કરો છો બાપા?
કદી વેડશો સોન? કદી વેડશો?
ધૂળેટી તો મારો જીવ લઈ જાય. હું વાત કરા તમારો બાપા રે, મરી ગયો.
લઈ જાય ને. પૈસા આલો છે ને, ડૂબેલામાં આવશે હજી.
બહાર છે પાકીટ મેં મેકીને આવ્યો ઘેર.
ના ના, ઉભા રહો તાણ, એક વખત તો તાણ ચાલે છે.
ના ઓ બાપા,
ના રાવ જ પડશે.
બસ બસ બસ,
કોઈને બાપા,
હજી ચોકો હતો.
ઓ બાપા મરી ગયા.
બસ, મજા આવે છે કે નહીં?
મજા આવે છે.
જબર
આ કોણ જાય છે લે? હા,
સંભાળ એવું છે કે શાંતિ ચાલે.
રમવો તો આવી જાઓ બહાર, એવું કોઈ નહીં.
રંગુજી, હજી તમે ચોકન કરતા હો.
અને તમારે રમવો તો આવી જજો પાછા, જોતા ના હો પાછા. ઓ પગ પસાડું છું ખાલી. ઓ બાપા, બાપા,
બરાબર છો. જય માતાજી રંગુજી,
જય માજી હરમાન. આજે હર ચેનલ અમારો વિડીયો જોતા
જય ચેહર ભવાની. ચેનલમાં તમને વિડીયો ગમતા હોય અને આ ધૂળેટી આવે છે એટલે તમે મિત્રો છે ને, આ બધું જે તવી ઉપર જે તેલ લગાવીને એ રીતના ના કરવાનું.
તો સપોર્ટ કરજો પાછા.
આપણે જે નહીં
રંગ છે પાછા
પાકા કલર લાવવાના
પાકા કલર લાવવાના, પણ કોઈને નુકસાન ના થાય રીતના.
બંધ તો કંપની વાળો કાઢ્યા છે રંગ મસ્ત, એ લાવજો પાછા યાર, સોન બોન ના વગાડતા.
કોઈને નુકસાન થાય રંગ ના લાતા કે કોઈની વશમાં જતું રહે ફેલ થઈ જાય એવું ના લાતા.
આ જો લોબો કલર છે, લોબો લોબો
રમજો પણ જલસાથી. હોય એકદમ
અને આ રીતે તો કદી કરતા જ નહીં.
લાવકા. એ હાય,
બરાબર છે ને?
ઠંડી ના મરી ગયા.
સાચી વાત જ સરપંચ સાહેબ હો.